બ્રેક બાદ આગળના સમાચારો પર નજર કરીએ તો Rajkot કોંગ્રેસમાં ચાલતા આંતરિક જૂથવાદ મુદ્દે વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ પ્રતિક્રિયા આપી હતી. shankarsinh vaghelaએ જણાવ્યું છે કે દરેક પક્ષોમાં અનબન તો ચાલતું જ હોય છે, તો બધા આગેવાનો સાથે મંત્રણા યોજીને ઘીના ઠામમાં ઘી પડી જશે તેવું પણ તેમણે કહ્યું હતું. રાહુલ ગાંધીની પુણ્યતિથિ પર યોજાનારા કાર્યક્રમને અનુલક્ષીને તૈયાર કરાયેલા પોસ્ટરને લઈને આંતરિક જૂથવાદ સપાટી પર આવ્યો હતો, ત્યારે આજના આ કાર્યક્રમમાં શંકરસિંહે બધું થાળે પડી જશે તેવી આશા વ્યક્ત કરી છે. રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત નેતાઓ અને કાર્યકરોએ રાજીવ ગાંધીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
આ બધું ચાલ્યા કરતું હોય છે, નવું નથી. દરેક ઠેકાણે આવું હોય છે. પોલિટિકલ પાર્ટીઓમાં આ ચાલ્યા કરવાનું બહુ નવી વસ્તુ નથી. પાર્ટી પાર્ટીની રીતે બધું કર્યા કરશે, જે કંઈ નિર્ણયો કરવાના હશે. બંને બધા મિત્રોને મળીશું, બધા વ્યક્તિગત અમારા નજીક છે, બધાને ખસડાઈને કામ લઈને સરખું કરીશું. કોર્પોરેશનની ચેલેન્જ ઉપાડી લઈશું.
પણ પરિણામ.
બધું સારું પરિણામ આવશે ને બધા સરખા થઈ જશે. ટાઈમ.